કચ્છ યુનિવર્સિટી ખાતે 13મો પદવીદાન સમારોહ યોજાયો હતો, જેમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અને કચ્છ યુનિવર્સિટીના નવનિયુક્ત કુલપતિ ડોક્ટર મોહન પટેલ ઉપસ્થિત રહ્યા. ત્યારે વિવિધ 8 વિદ્યાશાખાના 6471 વિદ્યાર્થીઓને પદવી એનાયત કરાઈ, જેમાં 25 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ પણ એનાયત કરાયા હતા.
એમએ એટલે કે માસ્ટર ઓફ ઇકોનોમીની અંદર હું ગોલ્ડ મેડાલિસ્ટ છું અને મારી સંઘર્ષ ગાથા એ છે કે મારા પેરેન્ટ્સ એટલે કે મારા મમ્મી પપ્પા અહીંયા ઇન્ડિયામાં હાલ નથી, એને 3 વર્ષ થઈ ગયા છે. હું અને મારા દાદી જોડે રહીએ છીએ અને મારી જિંદગી એટલે કે મારા લાઈફની અંદર ઘણા બધા એવા સંઘર્ષો આવ્યા છે. હું કેવી રીતે રીડ કરી છું, એટલે સવારે વહેલા ઉઠવું અને ઘરની જિમ્મેદારી જેને કે જવાબદારી આપણી ઉપર હોય, આપણે પોતાના ભણતરની પણ આપણા ઉપર જવાબદારી હોય, તો આ બધી જવાબદારી એક સંઘર્ષ બની ગઈ છે.
જે દીકરીના પેરેન્ટ્સ ઇન્ડિયામાં નથી રહેતા, બહારે રહે છે, પણ એ દીકરીએ સતત પ્રયાસો કરીને ફર્સ્ટ સેમિસ્ટરમાં જ્યારે એડમિશન લીધું ત્યારથી લઈને અત્યાર સુધીનો એનો રેકોર્ડ હંમેશા સેમિસ્ટરમાં રેન્કર જ રહ્યો છે અને એ દીકરીએ પોતાનો જે એકેડમિક રેકોર્ડ છે એ જાળવી રાખ્યો છે, એનો અમને ખૂબ જ આનંદ છે. અને ડિપાર્ટમેન્ટમાંથી જ્યારે કોઈ દીકરીને ગોલ્ડ મેડલ મળતો હોય છે એનો એક વિશેષ આનંદ થતો હોય છે.
કે ભાઈ, આપણી કચ્છ યુનિવર્સિટીમાં કચ્છના પ્રદેશને ધ્યાનમાં રાખીને એ કૃષિ ક્ષેત્ર હોય, ઔદ્યોગિક ક્ષેત્ર હોય, ખનિજ ક્ષેત્ર હોય કે દરિયા કિનારો હોય કે કુદરતી સાધન સંપત્તિ હોય, આ બધાની અંદર આપણે એવા કોર્સ, વોકેશનલ કોર્સિસ શરૂ કરીએ કે જેથી આ વિદ્યાર્થીઓ આ બધા કોર્સ કરી અને કઈ રીતે પોતાનું જીવન એ કચ્છની અંદર જ, કે જે સૌથી આપણે બધા જાણીએ છીએ કે સૌથી મોટો કચ્છનો પ્રશ્ન એ હંમેશા સ્થળાંતરનો રહ્યો અને એ સ્થળાંતર ઓછું થાય એના માટેના એવા કોર્સ સુંદર આપણે શરૂ કરીએ, વોકેશનલ કોર્સિસ, કે જેના દ્વારા કચ્છના વિદ્યાર્થીઓને જ કચ્છમાં રોજગારી મળી રહે.